સાયા તું બડો ધણી, તુજસે બડો નહીં કોઈ, તું દેના સિર હથ દે તો તો જગમાં બલ હોય. કાઠિયાવાડમાં કોક દીન ભૂલો પડ ભગવાન, તારા એવા કરું સન્માન, તને સ્વર્ગે ભૂલાવી દઉં શામળા. સૌ મિત્રોને મારા લોકગાયક ગોપાલ બાપુ દાણીધારીયા તેમજ અમારા મારા સંગાતી એવા અમારા નીતિન સોલંકી બેયના જય માતાજી, જય શ્રી કૃષ્ણ, સીતારામ, ઓમ નમો નારાયણ. હમણાં મેં એક સાખી બોલી, કાઠિયાવાડમાં કોક દીન ભૂલો પડ્યો ભગવાન, તો તો તારા કરું એવા સન્માન, તને સ્વર્ગે ભૂલાવી દઉં શામળા. બહુ સાચી વાત કરી છે. આપણા સૌરાષ્ટ્રની વાત એવી છે ભાઈ મિત્રો કે ભગવાનને એમ કહી દીધું કે એકવાર જો તમે કાઠિયાવાડમાં આવો ને તો તમારું સ્વર્ગ પણ ભૂલી જાઓ. અને બહુ સાચી વાત છે ખરેખર. આપણા અહીંના જે સૌરાષ્ટ્ર, કચ્છ, કાઠિયાવાડનું જે ભોજન, જે ભાવ, જે પ્રેમ એ કોઈ જગતની અંદર ન કહેવાય. કારણ કે વાત બહુ સરસ મજાની વાત કરી કવિઓએ. તમે વિચાર કરો, બધા દેશ લંડન, અમેરિકા, જાપાન, હે આ બધા દેશો છે, એમાં ક્યાંય તમે એવું સાંભળ્યું કે એની અંદર માં આવ્યું એવો શબ્દ? આપણા ભારતને માતા કહેવાય. વિચાર તો કરો ભલા માણા. એટલે હું એમ કહું છું, અને આપણા કાઠિયાવાડના એવા એક એક ગીત, કૃષ્ણ ભગવાનના ગીતો છે, લોકગીતો છે, કેવા કે એક થી એક ભૂલાવી દે એવા ગીતો આપને એમ થાય ગાય જ રાખી, આનંદ આવ્યા જ રાખે, આનંદ આવ્યા જ રાખે, એવા એકથી એક ગીતો જે અત્યારે એમ કહેવાય કે આજે અમારે તમને આવા શ્રાવણ મહિનાના પવિત્ર મહિનાની અંદર એમ કહેવાય કે હમણાં જન્માષ્ટમી આવશે, કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ, જન્માષ્ટમી ઉત્સવ આપણે બધા એટલો બધા આનંદથી આપણે એને ઉત્સવને ઉજવશું. તો એવા કૃષ્ણ ભગવાનનો આજે અમારે સોંગ હું અને નીતિન આજે તમારા ડાયરાને અમારે એ ગીત સંભળાવવું છે કે જેમની અંદર બધાને મોજ આવે. મારા મિત્રોને એમ કહું કે આનંદ આવે તો કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, અને અમારા ડાયરાનો પ્રોગ્રામ પણ તમને જ્યાં જ્યાં મજા આવે ત્યાં તમારા શ્રદ્ધાંજલિનો લોક ડાયરો, માતાજીના ભેડિયા, ગરબા, તો એમાં અમને પણ તમે કોન્ટેક્ટ કરાવજો. જેમાં એવા લોકગાયક ગોપાલ બાપુ દાણીધારીયા, નીતિન સોલંકી આજે સ્ટુડિયોમાં અમારા બધા હાજરમાં છે. અને આ ડાયરાને એવી રમઝટ બોલાવી દેવી છે, આજે ડાયરાને એવી જમાવટ કરી દેવી છે કે ડાયરાને મજા આવી જાય, કારણ કે કૃષ્ણ ભગવાનના સોંગ ગાવા છે. તો હાલો આપણે બધા સાથે મળી અને આ સોંગ હું અને નીતિન જુગલબંધીમાં ગાઈ. કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાઉં ગમતું નથી.
મારે માથે છે પાણીડાની હેલ રે, ઘેર જાવું ગમતું નથી.
હે મારે માથે છે જમનાજીની હેલ રે, ઘેર જાઉં ગમતું નથી.
કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. અમે એ અમે ગાયો દોયા વિના આવ્યા, ઘેર જાવું ગમતું નથી.
હે અમે ગાયો દોયા વિના આવ્યા, ઘેર જાઉં ગમતું નથી.
અમે ગાયો દોયા વિના આવ્યા, ઘેર જાવું ગમતું નથી.
હે અમે ગાયો દોયા વિના આવ્યા, ઘેર જાઉં ગમતું નથી.
અમે ગાયો દોયા વિના આવ્યા, ઘેર જાવું ગમતું નથી.
હે અમે ગાયો દોયા વિના આવ્યા, ઘેર જાઉં ગમતું નથી.
હવે જોજો વાછરડાના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી.
એ પછી જોજો આ ચરડાના ખેલ રે, ઘેર જાઉં ગમતું નથી.
પછી જોજો વાછરડાના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી.
એ કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાઉં ગમતું નથી.
એ કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
હે કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાઉં ગમતું નથી.
મારે માથે છે પાણી લાની હેલ રે, ઘેર જાવું ગમતું નથી.
હે મારે માથે છે જમનાજીની હેલ રે, ઘેર જાઉં ગમતું નથી.
મારી માથે છે પાણી લાની હેલ રે, ઘેર જાવું ગમતું નથી.
હે મારે માથે છે જમનાજીની હેલ રે, ઘેર જાઉં ગમતું નથી.
કાન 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 રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. અમે છાસો દોયા વિના, એ અમે છાસો કર્યા વિના આવ્યા, ઘેર જાવું ગમતું નથી.
હે અમે છાસુ કર્યા વિના આવ્યા, ઘેર જાઉં ગમતું નથી.
એ કાન છાસો કર્યા વિના આવ્યા, ઘેર જાવું ગમતું નથી.
હે અમે છાસુ કર્યા વિના આવ્યા, ઘેર જાઉં ગમતું નથી.
હવે જોજો માખણિયાના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી.
હવે જોજો માખણિયાના ખેલ રે, ઘેર જાઉં ગમતું નથી.
હવે જોજો સાસુડીના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી.
હવે જોજો સાસુડીના ખેલ રે, ઘેર જાઉં ગમતું નથી.
હવે જોજો સાસુ માના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી.
હવે જોજો સાસુ બાના ખેલ રે, ઘેર જાઉં ગમતું નથી.
કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
હે કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાઉં ગમતું નથી.
મારી માથે છે પાણી લાના હેલ રે, ઘેર જાવું ગમતું નથી.
હે મારે માથે છે જમનાજીની હેલ રે, ઘેર જાઉં ગમતું
કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
હે કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાઉં ગમતું નથી.